Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સતત બીજા વર્ષે પણ ભાદરવી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા અંબાજી ખાતે યોજાતા ભાદરવી પૂનમના મહામેળામાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે પણ દાતાઓના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન પાલનપુર દાંતા હાઈવે પર જલોત્રા ગામથી થોડે દૂર ધોરી ગામના પાટિયા પાસે કરવામાં આવ્યું છે. કેમ્પ દરમિયાન ચાલતા જતા પદયાત્રીઓને રસ્તામાં આરોગ્યને લઈ કોઈ તકલીફ ન પડે તે માટે વિનામૂલ્યે દવા વિતરણ, માલિશ અને પાટાપિંડી કરવામાં આવશે. પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં દિવાળીના તહેવાર પર શ્રમજીવી વિસ્તારોમાં મીઠાઈ વિતરણ, હોળી ધૂળેટી પર્વ પર ખજૂર હારડાનું સહિતનું વિતરણ જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરાતી હોય છે. ત્યારે આગામી 2 સપ્ટેમ્બરથી 6 સપ્ટેમ્બર સુધી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.